જુઓ મિત્રો, આ નર્મદાની મેઇન કેનાલ છે અને અમારા ગામની સીમમાંથી પસાર થાય છે. લોકોને મોજે મોજ છે. તમે કેનાલનું દ્રશ્ય જોઈ શકો છો. ખૂબ પાણી જઈ રહ્યું છે. અને પાછળ આ ફાર્મ હાઉસ છે. અહીં આ મારું ખેતર છે અને બપોરનો 1 વાગ્યો છે. ઘઉં વાઢવા માટે મશીન આવી ગયું છે અને ભાગીઓ ઘઉં વાઢેલો છે. અને હવે આપણે મશીન આવે એટલે પછી ખેતર હોમાં જાઉં અને એનો પણ જો થોડોક વીડિયો શક્ય હોય તો ઉમેરીને બનાવવા. આ આપણો એક્ટિવા છે અને એક્ટિવા લઈ ખેતરમાં આવ્યા છે.